નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ દર્ભાવતી પાવન ભૂમિ ઉપર ઓસમાણ મીરની ભજન સંધ્યાનું આયોજન એ પી એમ સી મેદાન ખાતે કરવામાં આવ્યું. શિવભક્તિ હોય એટલે દર્ભાવતી અને વડોદરાનું નામ શિવજી કી સવારીથી લેવાય છે. મિની કાશી અને સુપ્રસિદ્ધ કુબેર ભંડારી તીર્થ સાથે પૌરાણિક વાઘનાથ શિવાલય અને મિની કાશી કાયાવરોહણમાં કનકનમાં જ્યાં શંકરનો વાસ હોય ત્યારે શિવજી કે સવારી નિમિત્તે આગામી મહાશિવરાત્રિ પર્વને ધ્યાને લઈ હિન્દુ હૃદય સમ્રાટ અને શિવભક્ત ધારાસભ્ય શૈલેષભાઈના માર્ગદર્શન હેઠળ ડભોઈ દર્ભાવતી પાવન ભૂમિ ઉપર ઓસમાણ મીરની ભજન સંધ્યાનું આયોજન એપીએમસી મેદાન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગરના લોકો શિવભક્તિમાં લીન થયા. શિવ આરાધના અને મહાશિવરાત્રિ આગામી છવ્વીસમી ફેબ્રુઆરીએ છે, ત્યારે વડોદરા ડભોઈ કાયાવરોહણ મિની કાશી ગણવામાં આવે છે. શિવરાત્રિના દિવસે ડભોઈના અનેક કાર્યક્રમો શિવ ભક્તિને લઈને કરવામાં આવ્યા હતા અને તેવામાં ડભોઈ સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી કાયાવરોહણ લકુલિશ ધામ તેમજ વડોદરાની ઐતિહાસિક શિવજી કી સવારી વડોદરા જિલ્લો આખો શિવ ભક્તિમાં લીન રહે તે હેતુ સાથે વડોદરાના જુદા જુદા તાલુકાના ભજન સંધ્યા યોજાઈ રહી છે અને આજે દર્ભાવતી જેવી પાવન અને ઐતિહાસિક નગરીમાં એપીએમસી મેદાન ખાતે હિન્દુ હૃદય સમ્રાટ અને શિવભક્ત એવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ ભવ્ય ભજન સંધ્યા યોજાઈ, જેમાં શિવભજન પોતાના સુરથી મંત્રમુગ્ધ કરવા કલાકાર ઉસ્માન મીર અને આમિર મીર સ્ટેજ ઉપરથી સુર રેલાવ્યા અને સમગ્ર નગર આખું મંત્રમુગ્ધ બની ગયું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ડભોઈ નગર આગેવાન પાલિકા પ્રમુખ બિરેન શાહ, શશિકાંત પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડોદરા શિવ પરિવારના સભ્યો સર્વેશ્વર મહાદેવ મંદિરથી ડભોઈથી ભવ્ય શિવજી કી સવારીના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. તો ભજન સંધ્યાની મોજમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત તમામ ઝૂમી ઉઠ્યા હતા. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.
આગામી છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિને અનુલક્ષીને વડોદરા શહેરમાં વર્ષોથી શિવોત્સવ અને શિવજીની સવારીના કાર્યક્રમ થતા હોય છે. એના ઉપલક્ષમાં આજે દર્ભાવતી નગરીમાં ઓસમાન મીર, જે જાણીતા કલાકાર છે, એમને ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દર્ભાવતી પણ પૌરાણિક નગરી છે અને આ નગરીમાં પણ વાઘનાથ મહાદેવ મંદિર એ સૌથી પૌરાણિક મહાદેવજીનું મંદિર છે, જ્યાં ઇતિહાસમાં એવું કહેવાયું છે કે વાઘ જાતે મહાદેવજીના દર્શન માટે આવતા હતા, ત્યારે વાઘનાથ મહાદેવથી દર્ભાવતી નગરીમાં પણ શિવજીની યાત્રા નીકળે છે. આના અનુલક્ષમાં આજે ઓસમાન મીરની ભજન સંધ્યાનો કાર્યક્રમ અહીંયા એપીએમસી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં નગરના લોકો આ કાર્યક્રમ માણવા આવી રહ્યા છે.
હું તમામને વિનંતી કરીશ, ડભોઈ નગરના હોય વાઘનાથની શિવજીની સવારીમાં ભાગ લે અને જે બીજા આવ્યા છે અને જે લોકો આ સાંભળી રહ્યા છે તમામને વડોદરાની શિવજીની સવારી જે રણમુક્તેશ્વર મહાદેવથી નીકળે છે એમાં ભાગ લેવા વિનંતી કરે છું કે વર્ષમાં એકવાર શિવજી એમના પરિવાર સાથે સમગ્ર વડોદરા શહેરમાં દિનચર્યા નીકળે છે ત્યારે એમના દર્શનનો લાવો એ પણ અમૂલ્ય છે. જે લોકો મહાકુંભમાં ના ગયા હોય એ શિવજીના મહાકુંભમાં ડૂબકી મારશે તો એ પણ એમને એટલું જ પુણ્ય મળશે. આભાર, જય ભોલે.